નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. તાલુકા કાનૂની સેવા સમિતિ સિહોર દ્વારા કાનૂની સહાય કોને મળી શકે તે બાબતે શિબિર યોજાઈ. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આયોજિત કાનૂની સહાય કોને મળી શકે તે બાબતે સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ સિહોર દ્વારા એક શિબિરનું આયોજન કરવામાં આવેલ. આ શિબિરમાં કાનૂની સહાય વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી અને ભોગ બનનારને એક લાખ કરતાં ઓછી આવક મર્યાદા હોય તેને આ સહાય મળી શકે છે. તેમજ ભોગ બનનારને આ સહાય જિલ્લા લેવલે જિલ્લામાં અને તાલુકા લેવલે તાલુકા કાનૂની સહાય મળી શકે છે. આ માટે ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળનો ટોલ ફ્રી નંબર આ પ્રમાણે છે: અઢાર ડબલ જીરો ત્રેવીસ ત્રણ સાત નવ છાસઠ ઉપર સંપર્ક કરવા જણાવવામાં આવેલ છે.
કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા કાનૂની સહાય કોને કોને મળી શકે આ બાબતે હું બે શબ્દો કહું છું તે આપ શાંતિથી સાંભળો. અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિ મહિલાઓને, બાળકોને, ઔદ્યોગિક કામદારોને, માનસિક રીતે અસ્વસ્થ અથવા અન્ય અશક્ત વ્યક્તિ, માનવોના ગેરકાયદેસર વેપાર ભોગ બનેલા શોષિત વ્યક્તિ, એવી વ્યક્તિ કે જે સામૂહિક આફત, જાતીય અત્યાચાર, પૂર, દુષ્કાળ, ભૂકંપ કે ઔદ્યોગિક આપત્તિનો ભોગ બનેલી હોય, કોઈ પણ પ્રકારની પોલીસ ન્યાયિક કસ્ટડીમાં હોય તેવી વ્યક્તિ, રૂપિયા એક લાખ કે તેથી ઓછી વાર્ષિક આવક ધરાવતી વ્યક્તિ નામદાર સર્વોચ્ચ અદાલતના નામદાર ગુજરાત હાઈકોર્ટના ચુકાદા અનુસાર ટ્રાન્સલેશન કરીને બાળકોને મફત શિક્ષણના અધિકાર માટે કાનૂની સહાય મેળવવાનો હક બને છે. ત્યારે આ સહાય ગુજરાત સરકાર દ્વારા જિલ્લા મથકે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આપવામાં આવે છે, તેમજ તાલુકા મથકે આ સહાય પણ આપવામાં આવે છે. તો ભોગ બનનાર કોઈ પણ જે કોઈ હોય એને આધાર પુરાવા સાથે સરકારશ્રીમાં રજૂઆત કરતા એને સહાય મળી શકે.
ડંકો વગાડનાર સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે પ્રથમ તો તેમને ભાવપૂર્વક વંદન. સ્વામી વિવેકાનંદ.
કાનૂની સેવા સમિતિ દ્વારા આયોજિત શિબિરમાં આપણે.
વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે તાલુકા કાનૂન સેવા સમિતિ દ્વારા જાહેર કાર્યક્રમ કરવામાં આવેલ, જેમાં પધારેલ તમામ કાનૂની શિબિરના સભાસદોનો આભાર પ્રકટ કરવામાં આવે છે.
સિહોર શહેરમાં ધારનાથ મહાદેવની સામે આવેલ શિલાન્યાસની તકતીનું ખંડન કરવામાં આવ્યું. શિહોરમાં આવેલ ધારનાથ મહાદેવ મંદિરની સામે કેન્દ્ર સરકાર દ્વારા દસમા નાણાં પંચની આર્થિક સહાય તથા નગરપાલિકાના સ્વભંડોળમાંથી ગૌતમી નદીને ઊંડી ઉતારી ચેકડેમ તૈયાર કરી જળ સંચય અર્થે શિહોરની જનતાને અર્પણ કરવામાં આવેલ. આ શિલારોપણ વિધિ રાજેન્દ્રસિંહ રાણા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને સાંસદના વરદ હસ્તે તારીખ તેર છ ઓગણીસો નવ્વાણુંના રોજ કરવામાં આવેલ. તેમજ લોકાર્પણ નગરપાલિકાના પ્રમુખ દીપાભાઈ રાઠોડ દ્વારા તારીખ વીસ એક બે હજારના રોજ કરવામાં આવેલ. પરંતુ કોઈ વિઘ્ન સંતોષી દ્વારા આ તકતીને પાડી દેવાતા ચકચાર મચી જવા પામેલ છે. આ બાબતે દીપાભાઈ રાઠોડને પૂછતા જણાવેલ છે કે આ પહેલા બનાવ પામેલ કિસ્સાઓ બાબતે શિહોર નગરપાલિકા દ્વારા ગંભીરતા ન લેતા વારંવાર આવા શિહોરમાં કિસ્સાઓ બને છે અને સરકારી કામકાજમાં નુકસાન કરી રહ્યા છે, ત્યારે આ બાબતે ગંભીર પ્રકારે નોંધ લઈ જરૂરી કાર્યવાહી કરવી અતિ આવશ્યક છે. જો તકતી ઉપર એટલું ઝેર હોય તો પછી દીપાભાઈ ઉપર કલ્પી ન શકાય એવી અવગણના હોય. ખરેખર તપાસ કરી જવાબદારોને સજા કરવી જોઈએ એવી દીપાભાઈ રાઠોડ દ્વારા માંગ કરવામાં આવેલ છે.
જે તે સમયે તમે સિહોર નગરપાલિકાના પ્રમુખ હતા ત્યારે તમે ધારનાથ મહાદેવની સામે એક ચેક ડેમ બનાવીને એક શિલાન્યાસ કર્યો હતો. આજે કોઈ કયા કારણોસર એ શિલાન્યાસની તકતીને પાડી દેવામાં આવી છે, તો આ બાબતથી તમારે શું કહેવાનું?
હું દીપસિંહભાઈ રાઠોડ ઓગણીસો ને નવ્વાણુંમાં નગરપાલિકાનો પ્રમુખ હતો, ત્યારે આપે જે પ્રશ્ન પૂછ્યો એ મુજબ ધારનાથ મહાદેવનો ચેકડેમ બનાવવામાં આવેલો વીસ એક બે હજાર બેમાં અને નદી ગોતમી નદીને ગોતમી ગોતમી નદીને ખોદાણનું કામ કરેલું અને એમની તકતી અને એમના ઉદ્ઘાટક તરીકે માનનીય અને અમારા વડીલ મુરબ્બી અને ભારતીય જનતા પાર્ટીના ભીષ્મ પિતા એવા રાજેન્દ્રસિંહ રાણાના હાથે ઉદ્ઘાટન કરેલું અને એ તકતીમાં નગરપાલિકાના પ્રમુખ તરીકે મારું અને રાજેન્દ્રસિંહજી રાણા સાંસદશ્રીનું નામ લખવામાં આવેલું હતું. પણ અત્યારે મારી પાસે સમાચાર આવ્યા છે કે કોઈ એવા માથાભારે લોકોએ આ તકતીમાં રાજેન્દ્રસિંહ જેવા મહાનુભાવના નામ લખેલા હતા, એ તકતીને તોડી પાડવાનું કામ કરેલું હોય એ ખૂબ નિંદનીય છે અને આવા કામને અમે સખત શબ્દમાં વખોડી કાઢીએ છીએ. અને વીસ વીસ વર્ષથી એ ચેકડેમ ઊભો છે કે રાજુભાઈ રાણાએ અમે જે ઉદ્ઘાટન કર્યું છે, લોકાર્પણ કર્યું છે, સાચા અર્થનું લોકાર્પણ હતું. અને અત્યારે ત્યાં ચેકડેમ છે, નદી પણ ખોદાયેલી છે અને આ તકતી ઉખાડી નાખવાનું કોઈ અપકૃત્ય કરવામાં આવ્યું છે, એની સામે પ્રાંત ઓફિસરશ્રીએ અને કલેક્ટર સાહેબશ્રીએ પગલાં લેવા જોઈએ અને શિહોરના પોલીસ ખાતાએ પણ પગલાં લેવા જોઈએ. કારણ કે શિહોર નગરપાલિકાને છેલ્લા કેટલાક વર્ષથી, બે અઢી વર્ષથી કે ઘણા વર્ષથી મને એવું લાગે છે કે કેટલાક અસામાજિક તત્વો શિહોર શહેરનો કબજો લઈને બેઠા હોય એમ થોડા સમય પહેલાં કૂવામાં ખાદ્ય અખાદ્ય પદાર્થો નાખ્યા હતા અને ટાંકાની ફરતી ફેન્સિંગ હતી એ પણ તોડી પાડવામાં આવી હતી અને છેલ્લે ગરાસિયાના ખાંચામાં લોક ઉપયોગી શૌચાલય છે એ પણ તોડી પાડ્યા પાડેલા છે. તો નગરપાલિકાની મિલકતોને જે નુકસાન થાય છે એ નિંદનીય છે અને આને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને નગરપાલિકાએ પોલીસ ખાતામાં આની ફરિયાદ કરવી જોઈએ અને આવતા દિવસોમાં જે જવાબદાર હોય, દોષિતો હોય એની સામે પગલાં લેવા જોઈએ. અને આ તકતી ફરીવાર રાજેન્દ્રસિંહજી રાણાનું જેનું સન્માનિત નામ હોય એવા પદનામિત નેતાનું નામની તકતી ફરીવાર ઊભી કરવાનું કામ તાબડતોબ નગરપાલિકાએ કરવું જોઈએ એવું હું માનું છું. વંદે.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ દ્વારા આવનારી સત્તર તારીખે સરપંચ સંવાદ કાર્યક્રમ યોજાશે. આવનારી તારીખ સત્તરના રોજ ભાજપા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સિહોર ખાતે પધારવાના હોય અને સરપંચ સંવાદ કાર્યક્રમ કરીને જરૂરી માર્ગદર્શન મળી રહે એવા અભિગમ દ્વારા સિહોર શહેર ભાજપા દ્વારા મુક્તેશ્વર મહાદેવના સાનિધ્યમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવે અને સરપંચ સંવાદ કાર્યક્રમમાં શું આયોજન કરવું તે બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી.
તવાદા ગ્રામ્ય.
આવતીકાલે ઉત્તરાયણ હોવાથી પતંગ રસિયાઓ માટે આનંદનો દિવસ છે, પરંતુ આ સાથે એ પણ ના ભૂલવું જોઈએ કે આકાશમાં વિહરતા પક્ષીઓને આપણા આનંદના કારણે નુકસાની ના ભોગવવી પડે. તે માટે ગુજરાત સરકારે શ્રી કરુણા એનિમલ એમ્બ્યુલન્સ સેવાનો પ્રારંભ કરેલ છે, જે ઘાયલ પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી શકે. ત્યારે અમારી પરિવર્તન ન્યૂઝ ચેનલની ટીમ તરફથી આપ સૌને એક નમ્ર અપીલ છે કે આપની આસપાસ જો કોઈ આવું ઘાયલ પક્ષી નજરે ચડે તો ઓગણીસો બાસઠ ટોલ ફ્રી નંબર પર કરુણા એનિમલ એમ્બ્યુલન્સનો સંપર્ક કરો. પક્ષી બચાવો, પર્યાવરણ બચાવો.
કોવિડ વેક્સિન કોવિશિલ્ડના સાઠ હજાર ડોઝ ભાવનગર ખાતે આવી પહોંચ્યા. ભાવનગર ખાતેની વિભાગીય નાયબ નિયામક કચેરીના વેક્સિનેશન સ્ટોર ખાતે આજે સાંજે છ કલાકે કોવિડ વેક્સિન કોવિશિલ્ડના સાઠ હજાર ડોઝ અમદાવાદથી આવી પહોંચ્યા હતા. જે અંગે જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણાએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં આજે સવારે લગભગ બે પોઈન્ટ છોતેર લાખ જેટલા કોરોના વેક્સિનેશનના ડોઝ આવ્યા છે, જે પૈકી ભાવનગરમાં પણ વેક્સિનની ફાળવણી થયેલી છે. જે વેક્સિન ડોઝ આરડીડીના વેરહાઉસ ખાતે સ્ટોરેજ કરવામાં આવ્યા છે. ભાવનગર ખાતેથી બોટાદ, અમરેલી, ગીર સોમનાથ તથા જુનાગઢ ખાતે આ ડોઝ પહોંચતા કરવામાં આવશે. વેક્સિનેશન માટે ભાવનગર જિલ્લામાં કુલ દસ વેક્સિન સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, જ્યાંથી પ્રથમ તબક્કામાં હેલ્થ વર્કર્સને વેક્સિન આપવામાં આવશે. ભાવનગર મહાનગરપાલિકા વિસ્તારમાં પાંચ સ્થળોએ તથા ભાવનગર ગ્રામીણ વિસ્તારમાં પણ પાંચ સ્થળોએ વેક્સિન આપવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અંદાજે પંદર હજાર જેટલા સરકારી તથા ખાનગી ક્ષેત્રે જોડાયેલા હેલ્થ વર્કરોને પહેલા તબક્કામાં વેક્સિન આપવાનું શરૂ કરાશે. જિલ્લા કલેક્ટરશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે વેક્સિનેશન અંગેની તમામ તૈયારીઓ તંત્ર દ્વારા પૂર્ણ કરવામાં આવી છે, જે માટે પૂરતા પ્રમાણમાં આઈએલઆર, સ્ટોરેજ કેપેસિટી, વેક્સિનેટર, તાલીમબદ્ધ સ્ટાફ ગ્રુપ સહિતની વેક્સિનેશન અંગેની તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. સોળમી તારીખે રાજ્ય સરકારનો આદેશ મળતાની સાથે તુરંત જ વેક્સિનેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી વરુણકુમાર બરનવાલ, મેડિકલ કોલેજના ડીન શ્રી હેમંત મહેતા, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી એ કે તાવિયાડ, આરોગ્ય અધિકારી Shri R K Sinha, R P C Shri Yogeshwar Upadhyay, regional project officer doctor Richa Modi, વહીવટી અધિકારી શ્રીમતી દીપ્તિબેન, vaccine manager Shri Yashpalsinh Jadeja, pharmacist Shri Kapilbhai Dave, Shri Jayubha Gohil સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે સર. સાહેબ, કોરોનાની જે રસી આવી રહી છે, ભાવનગરમાં કેવા પ્રકારની તંત્રની તૈયારી છે, શું કહેશો?
ગુજરાત રાજ્યમાં આજે સવારે લગભગ બે પોઈન્ટ છોતેર લાખ જેટલા કોરોના વેક્સિનના ડોઝીસ આવી ગયા છે. એ પૈકી ભાવનગરમાં પણ ફાળવણી થયેલી છે. એટલે ભાવનગર ખાતે બે વાગે અમદાવાદથી એ વાહન નીકળશે અને છ એક વાગ્યાની આસપાસ ભાવનગર જિલ્લામાં આવી જશે અને આપણો જે આરડીડીનો વેરહાઉસ છે ત્યાં એનું સ્ટોરેજ થશે. આપણા જિલ્લામાંથી, ભાવનગરમાંથી અલગ અલગ જિલ્લાઓ બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ આ જગ્યાએ આપણે ડોઝીસ આપવાના થાય છે. ભાવનગર જિલ્લાની વાત કરું તો આપણે ટોટલ દસ સેન્ટરો છે જ્યાંથી આપણે ઇનિશિયલી જે હેલ્થકેર વર્કર્સ છે એમને ડોઝીસ આપવાના થાય છે. ભાવનગર મહાનગરપાલિકા વિસ્તારમાં પાંચ સ્થળોએ આપણે હેલ્થકેર વર્કરોને વેક્સિનેશન કરીશું અને રૂરલ વિસ્તારમાં બીજા પાંચ આપણા સેન્ટરો છે, જ્યાંથી ઇનિશિયલી પ્રથમ તબક્કામાં આપણે હેલ્થકેર વર્કરોને વેક્સિનેટ કરીશું. લગભગ અગિયાર એક હજાર જેટલા આપણા ટોટલ હેલ્થકેર વર્કરો છે, એમને આપણે ઇનિશિયલી પહેલા તબક્કામાં વેક્સિન આપવાનું શરૂ કરીશું. એટલે તમામ તૈયારીઓ થઈ ગઈ છે. આપણી પાસે પૂરતા પ્રમાણમાં આઈએલઆર છે, સ્ટોરેજ કેપેસિટી છે, પૂરતા પ્રમાણમાં વેક્સિનેટર છે, ટ્રેન્ડ મેનપાવર છે, બૂથ તૈયાર છે. એટલે આપણે તુરંત જ સોળમી તારીખે જેવી રાજ્ય સરકારનો આદેશ મળે એટલે તુરંત જ આપણે વેક્સિનેશન શરૂ કરીશું.
બરવાળા ખાતે સ્વામી વિવેકાનંદજીની જયંતિ નિમિત્તે યુગ પુરુષ યુવા સંવાદ કાર્યક્રમ યોજાયો. સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે બરવાળામાં સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા યુગ પુરુષ યુવા સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો. મુખ્યમંત્રીશ્રીને કાર્યક્રમમાં સ્ક્રીન ટીવી લાઈવ નિહાળવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોમાં રામજી મંદિરના સંતશ્રી, બરવાળા નગરપાલિકા પ્રમુખ પ્રતાપભાઈ બારડ, શહેર ભાજપા પ્રમુખ ભાવસંગભાઈ તલસાણિયા, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના જિલ્લા સંયોજક કલ્પેશભાઈ પનારા, સંયોજકો હિતેશભાઈ ડાયમા, અરવિંદભાઈ સોરાલા, અનિલભાઈ પરમાર તથા બરવાળા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાંથી વિવેકાનંદ કેન્દ્રના સંયોજકો ઉપસ્થિત હતા. ધનુર્માસ અમાસ નિમિત્તે સાળંગપુર ખાતે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને શસ્ત્ર શણગાર કરવામાં આવ્યો. હનુમાનજી દાદાને તલવાર, ઢાલ, ગદા, ત્રિશૂળ, ધારિયું, અંકુશ સહિત એકસો આઠ પ્રકારના વિવિધ શસ્ત્રો ધરાવવામાં આવ્યા. બોટાદ જિલ્લામાં આવેલ વિશ્વ પ્રસિદ્ધ સાળંગપુર ખાતે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને પવિત્ર ધનુર્માસ અમાસ નિમિત્તે શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તથા મંદિરના કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ તેર એક બે હજાર એકવીસને બુધવારે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને શસ્ત્રનો શણગાર કરવામાં આવ્યો હતો. જેમાં મંદિરના કોઠારી વિવેક સાગર દાસજી સ્વામી દ્વારા મંગળા આરતી સવારે પાંચ ત્રીસ કલાકે અને શણગાર આરતી સવારે સાત કલાકે કરવામાં આવી હતી. હનુમાનજી દાદાને શસ્ત્ર શણગાર અંતર્ગત તલવાર, ઢાલ, ગદા, ત્રિશૂળ, ધારિયું, અંકુશ સહિત એકસો આઠ પ્રકારના વિવિધ શસ્ત્રો ધરાવવામાં આવ્યા હતા. ભક્તોની રક્ષા કાજે હનુમાનજી દાદાને હથિયાર ધારણ કર્યા હતા. આ અલૌકિક દર્શનનો હજારો હરિભક્તોએ ઘરે બેઠા ઓનલાઈન દર્શન કર્યા હતા અને ધન્યતા અનુભવી હતી. જ્યારે કાલે તારીખ ચૌદ એક બે હજાર એકવીસ મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ પુણ્યકાળ પતંગ ઉત્સવ શણગાર પણ કરવામાં આવશે. ઢસા ગામ પાસેના માંડવા ગામ લોકો દ્વારા હાઈવે પર ચક્કાજામ કરાયો. ઢસા ગામ પાસે માંડવા ગામના લોકો દ્વારા હાઈવે કરાયો ચક્કાજામ. ગઢડા તાલુકાના માંડવા ગામે વાડી વિસ્તારમાં શોક લાગતા યુવાનનું મોત યુવાનનું મોત થતા અને પીએમ કાર્યવાહીમાં મોડું થતા પીડિત પરિવાર દ્વારા ભાવનગર રાજકોટ હાઈવે રોડ ચક્કાજામ કરવામાં આવ્યો હતો. તારીખ બાર એકના બપોરના સમયે યુવાનની બોડી વાડી વિસ્તારમાંથી બિનવારસી મળી આવી હતી, ત્યારે ઢસા પોલીસને જાણ કરતા ઢસા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી, જેમાં યુવાનની બોડીને પીએમ અર્થે ગઢડા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ત્યારે આજ બીજો દિવસ થયો હોવા છતાં પીએમ રિપોર્ટ આવ્યો ન હોવાથી પીડિત પરિવાર તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ભાવનગર રાજકોટ હાઈવે રોડ માંડવા ગામમાં ચક્કાજામ કરવામાં આવ્યું હતું, જેમાં ઢસા પોલીસ તથા માંડવા ગામના સરપંચ સહિત આગેવાનો દ્વારા પરિવારને સમજાવી હાઈવે રોડ ચાલુ કરી દેવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા ગઈકાલના જ વાડી માલિકની ધરપકડ કરવામાં આવી હતી. હાલ સ્થાનિક સરપંચ અને આગેવાનો પોલીસ દ્વારા પીડિત પરિવારને સમજાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યુઝ ચેનલ.